અમરેલી જિલ્લાના બગસરા તાલુકાના ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. અતિવૃષ્ટિ સહાય પેકેજમાંથી બગસરાના ખીજડીયા અને સનાળિયા ગામોની બાદબાકી થતાં ખેડૂતો આજે મામલતદાર કચેરીએ પહોંચી ગયા હતા. બગસરા તાલુકાના ખીજડીયા અને સનાળિયા ગામના ખેડૂતોનો આક્ષેપ છે કે અતિવૃષ્ટિના કારણે પાકને નુકસાન થવા છતાં સરકારી સહાય પેકેજમાંથી તેમના ગામોને બાદ રાખવામાં આવ્યા છે. આથી ન્યાય માટે આજે તેઓ એકજૂટ થઈ મામલતદાર કચેરીએ પહોંચ્યા હતા. ખેડૂતોએ સરકાર સામે પોતાની વ્યથા રજૂ કરી અને તાત્કાલિક સહાય પેકેજમાંથી સમાવેશ કરવાની માંગ કરી છે. ગામોની બાદબાકી ખેડૂતો માટે મોટો અન્યાય ગણાવતા તેઓએ સરકાર પાસે તાત્કાલિક પગલાં લેવા માંગ કરી છે.
મારું નામ વાળા હિપાભાઈ ઉનડભાઈ, ગામ સનાળિયા. હવે આપણે ચોવીસ ચોવીસની સાલનું જે પાક નુકસાનીનું અમરેલી જિલ્લામાં બગસરા તાલુકાના જે સનાળિયા અને ખીજડીયા ગામ જે બાકાત રાખેલું છે એના અન્વયે મારો મુદ્દો છે. હવે બગસરા તાલુકાના જો ચોત્રીસ ગામ હોય અને બે ગામ જો બાદ કરવામાં આવ્યો હોય, એમાં આજુબાજુના ગામમાં અનહદ વરસાદ હોય તો આ ગામ બબે કિલોમીટરની રેન્જમાં કેમ નહીં? અને હકીકત નુકસાન થયેલું છે. ઘણી વખત રજૂઆત કરેલ છતાં હજી આ આ દિવસોમાં કાંઈ એનો ઉકેલ આવેલો નથી, તો વહેલી તકે ઉકેલ લાવવા વિનંતી.